તો પાટણના એસપી હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે. યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ 4 દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું કે આવો આ કાકોસી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો.
આમ તો આખા ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂનું દૂષણ છેલ્લા કેટલાય સમયથી છે જ, પણ થોડા દિવસોથી આ મુદ્દો વધુ ચર્ચાઈ રહ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ જ્યારથી આ મુદ્દો ઉઠાવ્યો છે ત્યારથી આ મુદ્દાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું છે અને આ જ કામગીરીના કારણે ગુજરાતભરમાં હાલ જાણે મેવાણીની લહેર ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. રાજકારણીઓ જે કરે પણ લોકોમાં પણ આ બાબતે જાગૃતિ આવી રહી છે અને એ સ્પષ્ટ દેખાઈ પણ રહ્યું છે. ક્યાંક દારૂબંધીનો નિર્ણય લેવામાં આવ્યો છે, ક્યાંક બુટલેગરોની લિસ્ટ તૈયાર થઈ રહી છે, તો ક્યાંક તો લોકો સીધા હિંમત દેખાડીને રેડ જ પાડી રહ્યા છે. અને આ બધાની વચ્ચે હવે jignesh mevaniએ ફરી એકવાર harshsanghviને ચેલેન્જ આપી દીધી છે. સમગ્ર વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ આ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. શરૂઆતમાં ગુજરાતના એવા ત્રણ નાના નાના ગામો વિશે વાત કરવી છે, જે ગામ તો નાના છે પણ એમાં કામ મોટા મોટા થયા છે. એક છે બનાસકાંઠાનું છાપરા ગામ, બીજું છે થરાદનું જેટા ગામ અને ત્રીજું છે ભુજનું જુરા ગામ. પાલનપુર તાલુકાના છાપરા ગામે દારૂ પીનારા ને દારૂ વેચનારાને હવે ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની સેવાઓ ન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગામમાં દારૂના કારણે એક યુવાનનું મોત થયું હતું, જેમાં ત્રણ બાળકોની માતા વિધવા થઈ છે. આ ઉપરાંત પણ આ દૂષણના કારણે અનેક યુવાનો બરબાદ થયા છે અને ઘર બરબાદ થયા છે. ત્યારે હવે ગ્રામ પંચાયત દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને થરાદની વાત કરું તો થરાદના જેટા ગામે તો આનાથી પણ વધુ સારું કામ થયું છે. આ ગામે દારૂબંધી માટે એક બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં ગ્રામજનોએ ગામમાંથી દારૂના દૂષણને પૂરેપૂરું દૂર કરવા પોલીસને આમંત્રિત કરીને બુટલેગરોની વિગતવાર યાદી જ સુપરત કરી છે. અને કચ્છની વાત કરું તો કચ્છના ભુજના જુરા ગામની એક મહિલા છે. એ મહિલાએ દેશી દારૂના અડ્ડા પર સીધી રેડ જ કરી હતી. જો કે એવી પણ વિગતો સામે આવી હતી કે બુટલેગરોએ આ મહિલા સાથે મારઝૂડ કરી અને મહિલા જ્યારે પોલીસ મથકે ફરિયાદ લઈને પહોંચી ત્યારે તેમની ફરિયાદ નોંધવામાં ન આવી. પણ આ સમગ્ર ઘટનાને લઈને ત્યાંના જે સ્થાનિક સામાજિક કાર્યકરો છે એ લોકોએ હવે આ મહિલાની મદદે આવ્યા છે એ લોકો, અને તેમાં પણ આગળ જતા કંઈક સકારાત્મક પરિણામો આવશે એવી આપણે પણ આશા રાખીએ.
પણ વાત એ છે કે jignesh mevani આ મુદ્દો ઉઠાવ્યા પછી લોકોમાં જાગૃતિ તો દેખાઈ રહી છે, જે વાતને નકારી શકાય તેમ નથી. અને આ બધાની વચ્ચે jignesh mevani હવે ફરીથી harsh sanghviને ચેલેન્જ આપી દીધી છે. સાંભળીએ jignesh mevaniને.
આ વાત લઈને અમે આખા ગુજરાતમાં નીકળ્યા હતા, સૌરાષ્ટ્રમાં નીકળ્યા હતા. હવે ભલું થજો harshsanghviનું, ભલું થજો એનું કે ઢીમામાં અમે ગયા. બનાસકાંઠાથી યાત્રા શરૂ થઈ ઢીમાથી 21 તારીખે, અને શિવનગર પાસે યાત્રા પહોંચી અને માનનીય તુષારભાઈ અને માનનીય અમિતભાઈની સમક્ષ મારી હાજરીમાં એક શિવનગરની બહેનો આવી અને કીધું કે જિગ્નેશભાઈ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે અને વર્ષોના વર્ષથી બોલી બોલીને થાકી ગયા, પણ છતાં અહીંના પોલીસ વાળા સાંભળતા નથી. બોલો, મારે શું કરવાનું? ચૂપ રહું કે છોતરા કાઢું? એટલે નક્કી કર્યું કે હમણાં છોતરા કાઢવામાં આવશે અને ટોળું લઈને ગયો હજડબમ પોલીસ સ્ટેશન. કાવો બેટમજી, બરાબર કર્યું ને? આ ગુજરાતની સ્ત્રીઓ, આ ગુજરાતના યુવાનો તમને અરજી આપે, આવેદનપત્ર આપે, વિધાનસભામાં અમે બોલીએ, પત્રો લખીએ, આવેદનપત્રો આપીએ, ગૃહ સચિવને કહીએ, ડીજીને કહીએ, harshsanghviને કહીએ, મુખ્યમંત્રીને કહીએ, અને એ પછી એ તમારા પેટનું પાણી ના હાલતું હોય તો પાટણના એસપી હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણાના હોય, તાવ આવી જશે. યાદ રાખી લેજો, સુદામા ચોકડી પર ડ્રગ્સ મળે છે, મને ખબર છે. અને યાદ રાખી લેજો, આ 4 દિવસની ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવાનો કાર્યક્રમ નથી, છોડા કાઢી નાખવા માટે નીકળ્યા છીએ. અને ત્યાં જઈને પછી બધી બહેનો અને માતાઓએ ધમધમાટી બોલાવી. ત્યાંના જિલ્લા પોલીસ વડા થરાદના, ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર, જાહેરમાં કહું છું, એમને 10-12 દિવસથી વધારે નહોતા થયા. મુખ્યત્વે વાંક એમનો નથી, પણ ત્યાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે પોલીસ ઇન્સ્પેક્ટરના પાવરમાં ફરે છે, જેને સત્તાના આશીર્વાદ છે એ, અને ડીવાયએસપીની જવાબદારી બનતી હતી કે એસપીને જાણ કરે કે અહીંયા આટલા આટલા ધંધા ચાલે છે, સાહેબ બંધ કરાવો.
મારી બહેનો ખોટી નથી. એ છતાં મીડિયામાં શું સીન ક્રિએટ કર્યો કે જિગ્નેશભાઈ જે લોકોને લઈને ગયા હતા ત્યાં તો કે બુટલેગર હતો. અને બુટલેગર હતો, તમે મંજીરા વગાડતા હતા? દારૂ ગુજરાતમાં વેચાતો હોય તો બુટલેગર નીકળે, પણ મૂળ ફરિયાદ હતી બહેનોની. આ તમારી વચ્ચે અને ગુજરાતની જનતા સમક્ષ ચોખવટ કરવી જરૂરી છે. અને બહેનોની રજૂઆતના પગલે અમે ગજગજાઈને ત્યાં આગળ બેટિંગ કરી. મરચા લાગ્યા પહેલા 8 ચોપડીને. કાર્યક્રમ કર્યો થરાદમાં અને રેલો આવ્યો સુરત અને ગાંધીનગરમાં, અને બરાબર ભરેલા તીખા તમતમતા મરચા લાગ્યા. અને પછી ભાઈ બોલ્યા કે સંસ્કાર નથી, અને ગુજરાતની વસ્તી પછી તો જે ચડી બેઠી છે આવડી ને આવડી સોશિયલ મીડિયામાં ત્યારની ઘડીને આજનો દિવસ ચોપડાવે છે. આખા ગુજરાતે કાર્યક્રમ ઉપાડી લીધો છે, ચારે બાજુથી ફોન આવે છે. 70 અડ્ડાઓનું લિસ્ટ મને પાટણ અને વડોદરાનું ગઈકાલે રાત્રે મને મળ્યું. પછી તપાસ કરી જયાબેન, તો લગભગ 70-80% તો બધું બંધ થઈ ગયું છે અહીંયા. બાકીનું 20-25% બાકી હશે ને એવું સમજતા હશે કે અમિતભાઈ ને જિગ્નેશભાઈ તો રેલી પતેલે ઘેર જતા રહેશે, પડોશી છું વડગામ વાળો, બૂમ પાડશું એટલે આવી જઈશ, સહેજ પણ ઢીલું મૂકવાનું નથી. પણ મિસ્ટર સંઘવીને કહેવા માંગુ છું કે આવો આ કાકોસી અને પાટણની ધરતી પરથી તમને ચેલેન્જ કરું છું, દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગુજરાત પોલીસ ભવનના પ્રાંગણમાં એક જાહેરમાં મારી સાથે ડિબેટ થઈ જાય અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ. તમને પડકાર ફેંકું છું, મારી સાથે જાહેરમાં ડિબેટ કરો. અને તમને વચન પણ આપું છું, 8 ચોપડી ભણેલા છો, નવમાના પાઠ્યપુસ્તકનો કોઈ સવાલ નહીં પૂછું બસ. પણ તમને સવાલ તો પૂછવામાં આવશે કે કયો એ મંત્રી છે જે કુટણખાના, જુગારના અડ્ડા, દારૂના અડ્ડા અને ડ્રગ્સના કાળો કારોબારમાંથી કમાય છે, એ મંત્રી કોણ છે? આ સવાલ પૂછવો કે નહીં? જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય કે નહીં? બોલો, જે ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય એને શું કહેવાય? એને શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર. શું કહેવાય એને? બે મુઠ્ઠી તાણીને બોલો, જે ડ્રગ્સમાંથી કમાય એને શું કહેવાય?
કોનો ગદ્દાર? બધા બોલો, શું કહેવાય? તો આવા ગુજરાતના ગદ્દારોને છોડવાના નથી. माननीय पवन जी, पुलिस के कुछ दोस्तों ने फोन करके 2 दिन पहले मुझे बताया, कल चंदन जी भाई को बताया, मेरी विधानसभा की टीम में किसी ने बताया कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई, उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है। तो मैंने बताया 2 दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था, उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है। ખોટા કેસ કરશો તો ભોગવશો, ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી. અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે. એટલે ખોટી ટણીઓ જ્યાં કરતા હોય ને ત્યાં, અહીંયા નહીં. અહીંયા ગુજરાતની જનતાએ સંકલ્પ કર્યો છે, આપણી બહેન દીકરીઓ માતાઓને હવે વિધવા બનવા દેવાની નથી. હું 2 મિનિટમાં મારી વાણીને વિરામ આપીશ, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું, દારૂના વ્યસનમાંથી કદાચ તમારો દીકરો બચી જશે, કદાચ સફળતાપૂર્વક તમે પ્રયત્ન કરશો તો બહાર આવશે, પણ એકવાર ડ્રગ્સની ચુંગાલમાં ફસાયો એટલે કાયમ માટે તમે એને ભૂલી જજો. એટલા ભયંકર કેમિકલ ડ્રગ્સ આપણા ગુજરાતમાં આવી ચૂક્યા છે. બીજી ચેલેન્જ આપું છું ગુજરાતની સરકાર અને ગુજરાતના ગૃહમંત્રીને, તમે વિધાનસભાના મંચ ઉપર ગુજરાતમાં 5 વર્ષમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરો. મારો દાવો છે કે ગુજરાતના દરિયાકાંઠે છેલ્લા 5 વર્ષમાં 72,000 કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાયું છે. તમે જે આંકડા આપો છો મીડિયામાં, જાહેર સભાના મંચ પરથી અને વિધાનસભામાં, એ આંકડાઓને હું ચેલેન્જ કરું છું. સાચો આંકડો એનાથી પણ ગંભીર છે. સવાલ નંબર 3, કાકોસીના કોઈ વ્યક્તિના ઘરમાંથી ડ્રગ્સ પકડાય તો ભાઈ પોલીસ એની પૂછપરછ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
એની તપાસ થવી જોઈએ કે ના થવી જોઈએ? તો ગૌતમ અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી ડ્રગ્સ પકડાયું. બોલો મારા 56 ઇંચની છાતીવાળા મોદી સાહેબ, કબ ચડેગી ઈડી અદાણી કે ઘર કી સીડી? આનો જવાબ આપો. તો ગૌતમ અદાણીના ઘરે તમે ક્યારે તપાસ કરવા જવાના છો? એટલે 8 ચોપડી ફાંકા ફોજદારી મૂકી ગુજરાતની મારી બહેનો અને માતાઓ હવે વિધવા ના થાય એવું કરો. આવો બધા સાથે મળીએ અને એક નવું ગુજરાત બનાવીએ, એક ઉજળું ગુજરાત બનાવીએ, સાબિત કરીએ કે ગાંધી અને સરદારનું ગુજરાત છે, ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત છે. આપણા ગુજરાતમાં એક પણ યુવાન એ ડ્રગ્સની ચુંગાલમાં ફસાવવો જોઈએ નહીં. તમે એક એક માણસ સોશિયલ મીડિયામાં લખો, લિસ્ટ જાહેર કરો, કોંગ્રેસ કાર્યાલયમાં પહોંચાડો, કોંગ્રેસના તાલુકા પ્રમુખને આપો, જિલ્લા પ્રમુખને આપો, ધારાસભ્યને આપો, ગેનીબેન સંસદ સભ્યને આપો, પૂર્વ ધારાસભ્યને આપો. તમામ જગ્યાએથી ગુજરાતમાં જે ગુંજ ઉઠી છે એને ઇન્કલાબમાં તબદીલ કરી દો. કહી દો કે તમારા બાપનો દેશ નથી, એ ધરતી અપને આપ કી નહીં તુમારે બાપ કી.
તો આ સમગ્ર વિષયને લઈને અને અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.